ભારતીય મૂળની ઓગણત્રીસ વર્ષીય ગુજરાતી બિઝનેસ વુમેન શિવાની રાજાએ બ્રિટિશ સંસદમાં ભગવદ્ ગીતા પર શપથ લીધા છે. શિવાનીએ લિસેસ્ટર ઈસ્ટ સીટ પર કન્ઝર્વેટિવ પાર્ટી માટે ઐતિહાસિક જીત હાંસલ કરી છે. તેમણે આ સીટ પર લેબર પાર્ટીના સાડત્રીસ વર્ષના વર્ચસ્વનો અંત લાવી દીધો છે. તેમણે ભારતીય મૂળના લેબર પાર્ટીના ઉમેદવાર રાજેશ અગરવાલ સામે ચૂંટણી લડી હતી. યુકેના સાંસદ તરીકે શપથ લીધા પછી તરત જ શિવાનીએ ઇન્સ્ટાગ્રામ પર લખ્યું, "લિસેસ્ટર ઈસ્ટનું પ્રતિનિધિત્વ કરવા માટે સંસદમાં શપથ લેવા એ સન્માનની વાત છે. ગીતા પર મહામહિમ રાજા ચાર્લ્સ પ્રત્યેની નિષ્ઠાના શપથ લેવા બદલ મને ખરેખર ગર્વ છે." તમને જણાવી દઈએ કે બે હજાર બાવીસમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે ટી ટ્વેન્ટી એશિયા કપની મેચ બાદ લિસેસ્ટર શહેરમાં ભારતીય મૂળના હિન્દુ સમુદાય અને મુસ્લિમો વચ્ચે ઘર્ષણની ઘટના બની હતી. તેને ધ્યાનમાં લેતા શિવાનીનો વિજય ઉલ્લેખનીય છે. શિવાની રાજાએ લંડનના પૂર્વ ડેપ્યુટી મેયર અગરવાલને હરાવીને ચૌદ હજાર પાંચસો છવ્વીસ મત મેળવ્યા હતા. આ વિજય એટલા માટે પણ મહત્વનો છે કારણ કે લિસેસ્ટર ઈસ્ટ ઓગણીસો સત્યાસીથી લેબર ગઢ છે. યુનાઇટેડ કિંગડમમાં ચાર જુલાઈએ યોજાયેલી સામાન્ય ચૂંટણીમાં શિવાની સિવાય સત્તાવીસ અન્ય ભારતીય મૂળના સાંસદો હાઉસ ઓફ કોમન્સમાં ચૂંટાયા છે. દેશ ગુજરાતના અહેવાલ મુજબ શિવાની રાજા ગુજરાતી મૂળની છે. બ્રિટિશ ચૂંટણી દરમિયાન રાજાએ બ્રિટિશ ભારતીય મતદારોને આકર્ષવામાં તેમનો ઘણો સમય પસાર કર્યો હતો. શિવાની રાજાનો જન્મ પણ બ્રિટનના લિસેસ્ટરમાં થયો હતો. તેમણે હેરિક પ્રાઇમરી, સોર વેલી કોલેજ, વિંગસ્ટન અને ક્વીન એલિઝાબેથ કોલેજમાં અભ્યાસ કર્યો. ગુજરાતી મૂળની બિઝનેસ વુમન શિવાની રાજાએ લિસેસ્ટરમાં લેબર ઉમેદવાર રાજેશ અગરવાલ, કે જે લંડનના પૂર્વ ડેપ્યુટી મેયર હતા, તેમણે હરાવ્યા હતા, જેઓ દસ હજાર એકસો મતો સાથે બીજા ક્રમે હતા. લિસેસ્ટર ઈસ્ટ ઓગણીસો સત્યાસીથી લેબર પાર્ટી પાસે હતું. શિવાની રાજાનો જન્મ લિસ્ટરમાં થયો હતો. તેમની માતા રાજકોટથી યુકેમાં આવી હતી અને તેમના પિતા ગુજરાતી છે, જેઓ ઓગણીસો સિત્તેરમાં કેન્યાથી સ્થળાંતર કરીને આવ્યા હતા. રાજાએ જણાવ્યું હતું કે મતદારો ખૂબ જ નિરાશ હતા અને તેથી જ તેમને લોકોનું જબરજસ્ત સમર્થન મળ્યું. ગુજરાતી મૂળના ઉમેદવાર શિવાની રાજાએ લિસેસ્ટર ઈસ્ટ સીટ જીતી છે, જ્યાં પૂર્વ સાંસદો ક્લાઉડ વેબ અને કીથ વાઝ પણ ઊભા હતા. તેમણે આ બેઠક પરથી લંડનના ડેપ્યુટી મેયર રાજેશ અગરવાલને પણ હરાવ્યા હતા, જેઓ અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી મેદાનમાં ઊભા હતા. શિવાનીની આ જીત એટલા માટે પણ મોટી છે કારણ કે લિસેસ્ટર ઈસ્ટને લેબર પાર્ટીનો ગઢ માનવામાં આવે છે અને સાડત્રીસ વર્ષમાં આ પ્રથમ વખત છે કે જ્યારે આ કન્ઝર્વેટિવ પાર્ટીના ઉમેદવાર જીત્યા છે. શિવાની રાજાએ સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં ચૌદ હજાર પાંચસો છવ્વીસ મત મેળવ્યા હતા અને લેબર ઉમેદવાર રાજેશ અગરવાલ કરતાં ચાર હજાર ચારસો છવ્વીસ મતોથી આગળ રહ્યા.
નવા હાઉસ ઓફ કોમન્સમાં અત્યાર સુધીની સૌથી મોટી સંખ્યામાં મહિલાઓ ચૂંટાઈ છે. લગભગ બસો ત્રેસઠ મહિલા સાંસદો પહોંચ્યા છે, જે લગભગ ચાળીસ ટકા છે. લેબર પાર્ટીએ છસો પચાસ સભ્યોની હાઉસ ઓફ કોમન્સમાં ચારસો બાર બેઠકો જીતી હતી, જે બે હજાર ઓગણીસની અગાઉની ચૂંટણી કરતાં બે હજાર અગિયારનો વધારો છે. ઋષિ સુનકની કન્ઝર્વેટિવ પાર્ટીને માત્ર એકસો એકવીસ બેઠકો મળી, જે અગાઉની ચૂંટણી કરતાં બસો પચાસ બેઠકો ઓછી છે. લેબર પાર્ટીનો વોટ શેર તેત્રીસ પોઈન્ટ સાત ટકા હતો, જ્યારે કન્ઝર્વેટિવ પાર્ટીનો વોટ શેર ત્રેવીસ પોઈન્ટ સાત ટકા હતો. શિવાની રાજાએ પોતાની જીત વિશે કહ્યું, અગાઉના સાંસદો વાસ્તવમાં લોકો માટે ઊભા ન હોતા, તેથી તેઓ રાજકારણીઓ પરથી વિશ્વાસ ગુમાવી ચૂક્યા હતા. તેઓ એ વાતમાં પણ નિરાશ હતા કે અગાઉના સાંસદો રમખાણો દરમિયાન લિસેસ્ટર માટે ઊભા ન હોતા થયા અને વાત કરતા પહેલા હિન્દુઓને દોષી ઠેરવતા હતા. આ વખતે ચૂંટણીમાં કન્ઝર્વેટિવ પાર્ટી દ્વારા ભારતીય મૂળના ત્રીસ લોકોને ઉમેદવાર બનાવવામાં આવ્યા હતા, જ્યારે લેબર પાર્ટીએ તેત્રીસ ભારતીય બ્રિટિશ ઉમેદવારો બનાવ્યા હતા. લિબરલ ડેમોક્રેટ્સ અગિયાર, ગ્રીન પાર્ટી તેર, રિફોર્મ યુકે તેર અને અન્ય સાત ભારતીય મૂળના ઉમેદવારો આ વખતે ચૂંટણી મેદાનમાં હતા.